સુરતના પલસાણા પોલીસ મથક વિસ્તારમાં છેલ્લા 74 દિવસોમાં 66 લોકોના અકાળે મોત થતાં તેમના આત્માની શાંતિ માટે પોલીસ મથકમાં હવન કરવામાં આવ્યો. પલસાણા પોલીસ મથક વિસ્તારમાં નવેમ્બર 2024થી તારીખ 13 જાન્યુઆરી 2025 સુધીમાં કુલ 23 અકસ્માતમાં 23 લોકોના મોત નિપજ્યા. ઉપરાંત આત્મહત્યા, ફાંસો ખાવો, ઝેરી દવા પીવી કે પછી ડૂબી જવાના કિસ્સાઓમાં પણ કુલ 43 લોકોના મોત નિપજ્યા અને અકસ્માતમાં કુલ 11 લોકો ઈજા પામ્યા હતા. આમ છેલ્લા 74 દિવસોમાં માત્ર પલસાણા પોલીસ મથક વિસ્તારમાં કુલ 66 લોકોએ જીવ ગુમાવતા પ્રજાજનોની સુખાકારી માટે તેમજ વધતા જતા અપમૃત્યુના કેસો અટકાવવા અને અવગતિએ ગયેલી આત્માની શાંતિ માટે પલસાણા પોલીસ ભગવાનના શરણે પડી અને પોલીસ મથકમાં શાંતિ યજ્ઞ કરાવ્યો કે જેના થકી આવનારા દિવસોમાં કોઈનું અકાળે અવસાન નહીં થાય તેવી પ્રભુને પ્રાર્થના પલસાણા પોલીસ મથકના સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવી હતી. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.